Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે અજમેરી દાલપુરીની રેસીપી લઈને આવી છું. તો અજમેરી દાલ બનાવવા માટે 2 વાટકી જેટલી ચણાની દાળ લઈ લેવાની છે. તેને પાણીમાં 10થી 15 મિનિટ સુધી પલાળી રાખવાની છે. ત્યાર પછી પાણીથી સરસ રીતે ચણાની દાળને ધોઈ લેવાની છે. પાણીથી ચણાની દાળ ધોઈ લીધા પછી તેને બાફી લેવાની છે. તો ચણાની દાળ બાફવા માટે એક કુકરમાં મેં ચણાની દાળ લઈ લીધી છે. તો ફ્રેન્ડ્સ, આપણે 2 વાટકી જેટલી ચણાની દાળ લીધી હતી, તેથી તેમાં 2 વાટકા જેટલું પાણી ઉમેરવાનું છે. તો જેટલી ચણાની દાળ લીધી હોય તેનું બમણું આપણે પાણી અહીં એડ કરી લેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, એમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી લેશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરીને તેને સરસ મિક્સ કરી લેવાની છે અને તેને ગેસ ઉપર રાખી દેવાની છે. તો જ્યાં સુધી ચણાની દાળ બફાય ત્યાં સુધી આપણે પૂરીનો લોટ બાંધી લેવાનો છે. તો પૂરીનો લોટ બાંધવા માટે અહીં મેં થોડો ઘઉંનો લોટ લઈ લીધો છે. તેમાં થોડું તેલ ઉમેરી લીધું છે. તેલની જગ્યાએ ફ્રેન્ડ્સ તમે ઘી પણ એડ કરી શકો. ઘીથી પણ પૂરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને પૂરી એકદમ સોફ્ટ બને છે. હવે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી લેવાનું છે અને થોડો અજમો ઉમેરી લેવાનો છે. અજમો આ જ રીતે હાથથી મસળીને એડ કરવાનો છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા રહેવાનું છે અને લોટને સરસ બાંધી લેવાનો છે. લોટમાં મેં અડધી ચમચી જેટલી હળદર પણ ઉમેરી લીધી છે. અજમેરી દાળ સાથે પીળા રંગની પૂરી હોય છે, એટલે આપણે અહીં થોડી હળદર ઉમેરીને લોટ બાંધી લેવાનો છે. પૂરીનો લોટ એકદમ નરમ બાંધવાનો છે, બહુ કઠણ પણ નહીં અને બહુ સોફ્ટ પણ નહીં, જેથી કરી આપણી પૂરી સરસ રીતે બની જાય. તો ફ્રેન્ડ્સ, થોડું થોડું પાણી એડ કરતું રહેવાનું છે અને લોટને સરસ રીતે ગૂંથી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણો લોટ સરસ રીતે ગૂંથાઈ ગયો છે. હવે આપણે તેમાં થોડું તેલ ઉમેરી લેશું. અહીં મેં અડધી પરી જેટલું તેલ ઉમેરી લીધું છે. તેલ ઉમેરવાથી લોટ સરસ રીતે નરમ રહે છે અને પૂરી પણ સરસ થાય છે. તેલ ઉમેરી લીધા પછી લોટને આ રીતે થોડો મસળી લેવાનો છે અને તેને 10થી 15 મિનિટ સુધી ઢાંકીને રાખવાનો છે. તો હવે આપણે લોટને ઢાંકી લેવાનો છે અને ત્યાં સુધી દાળની રેસીપી જોઈ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણી દાળ સરસ રીતે બફાઈ ગઈ છે. કુકર ખોલીને આપણે દાળને જોઈ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, બસ આપણે આટલી જ દાળને બાફવાની છે, એકદમ દાળને ઢીલી કરી દેવાની નથી.
હવે દાળને સરસ રીતે હલાવી લેવાની છે અને ત્યાર પછી દાળનો વઘાર જોઈ લેવાનો છે. તો દાળનો વઘાર કરવા માટે અહીં મેં થોડી ડુંગળી લઈ લીધી છે, થોડા ટામેટાં અને લીલા મરચાં લઈ લીધા છે. તેને એકદમ ઝીણા સુધારી લેવાના છે. અને હવે એક પેન લઈ લેવાની છે, તેમાં 3 પરી જેટલું તેલ ઉમેરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં 3 પરી જેટલું તેલ ઉમેરી લીધું છે. તેલ આપણું સરસ ગરમ થઈ જાય પછી તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી લેશું. રાઈ સરસ તેલમાં કકડી જાય ત્યાર પછી અડધી ચમચી હિંગ ઉમેરી લેવાની છે. ત્યાર પછી 1 ચમચી હળદર ઉમેરીને તેને તેલમાં ફ્રાય કરી લેવાની છે. અને હવે આપણે ડુંગળીને તેલમાં શેકી લેવાની છે. હળદર ફ્રેન્ડ્સ તેલમાં પહેલાં એટલા માટે ઉમેરી લેવાની છે જેથી કરી દાળનો કલર એકદમ યલો કલરનો ખૂબ જ સરસ આવે. હવે ડુંગળીને ધીમા ગેસે ફ્રાય કરી લેવાની છે. ત્યાર પછી લીલા મરચાંને ફ્રાય કરી લેવાના છે. લીલા મરચાંને પણ ધીમા જ ગેસે ફ્રાય કરતું રહેવાનું છે, જેથી કરીને લીલા મરચાં તેલમાં બળી ન જાય. બધું જ વઘાર સરસ રીતે તેલમાં ફ્રાય થઈ જાય પછી આપણે ટામેટાં ઉમેરવાના છે. ટામેટાને છેલ્લે એટલા માટે ઉમેરવાના છે કે ટામેટાં જો આપણે પહેલાં ઉમેરી લઈએ છીએ તો ડુંગળી તેલમાં સરસ રીતે ફ્રાય થશે નહીં, કારણ કે તેલમાં ટામેટાની ખટાશ આવી જશે તો મસાલો બરાબર તૈયાર થશે નહીં. તો હવે આપણે બધો જ મસાલો સરસ રીતે તેલમાં ફ્રાય કરી લેવાનો છે. ધીમા જ ગેસે બધા જ મસાલાને ફ્રાય કરતું રહેવાનું છે, જેથી કરી મસાલો તેલમાં બળી ન જાય. ધીમા ગેસે આપણે જેટલી રસોઈ કરીએ છીએ તેટલું જ આપણું ખાવાનું સરસ બને છે. તો હવે આપણો મસાલો ફ્રાય થઈ ગયો છે. હવે અહીં મેં 1 ચમચી જેટલો મરી પાવડર ઉમેરી લીધો છે. મરી પાવડર ઉમેર્યા પછી બધા જ શાકભાજીને સરસ રીતે શેકી લેવાના છે. મરી પાવડર ઉમેરવાથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. 2થી 3 મિનિટ સુધી આપણે મસાલાને શેકાવા દેવાના છે, જેથી કરી મરી પાવડરનો ટેસ્ટ મસાલો સરસ રીતે તેમાં આવી જાય. ત્યાર પછી 1 ચમચી ગરમ મસાલો ઉમેરી લેવાનો છે અને થોડું પાણી ઉમેરીને શાકભાજીને 2થી 3 મિનિટ સુધી શેકાવા દેવાના છે.
હવે ફ્રેન્ડ્સ, મેં તેમાં થોડું મીઠું ઉમેર્યું છે અને ત્યાર પછી થોડું પાણી ઉમેરી લીધું છે. અને હવે શાકભાજીને ઢાંકીને 5થી 6 મિનિટ સુધી પાણીમાં શેકાવા દેવાની છે. તો અહીં મેં ઢાંકીને શાકભાજીને 5થી 6 મિનિટ સુધી શેકાવા દીધી છે. હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું બધું જ પાણી સરસ રીતે ઉકળી ગયું છે. તો જ્યાં સુધી પાણી આ રીતે ઉકળે છે ત્યાં સુધી જ શાકભાજીને શેકાવા દેવાની છે. હવે તેમાં બાફેલી દાળ ઉમેરી લેવાની છે. બાફેલી દાળ ઉમેરીને તેને પણ શાકભાજી સાથે સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને બધો જ વઘાર દાળમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી દાળને હલાવતા રહેવાનું છે. બધી જ દાળ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. 2થી 3 મિનિટ સુધી ધીમા જ ગેસે તેને હલાવતા રહેવાનું છે. બધી જ દાળ આ રીતે સરસ રીતે વેજીટેબલ સાથે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે ગેસને બંધ કરી લેવાનો છે અને બંધ ગેસમાં જ તેને 4થી 5 મિનિટ સુધી આ રીતે હલાવતા રહેવાનું છે, જેથી કરી દાળ સરસ રીતે મિક્સ થઈ જાય અને વાસણમાં ચોંટી ન જાય. તો ફ્રેન્ડ્સ, દાળ સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે ગેસ ચાલુ કરીને ધીમા જ ગેસે દાળમાં થોડું પાણી ઉમેરી લેવાનું છે. અહીં મેં જેમાં દાળને કુકરમાં બાફી હતી તેમાં જ પાણી ઉમેરી લીધું છે અને એ જ પાણીમાં દાળને સરસ રીતે બાફી લેવાની છે. ધીમા ગેસે દાળને પાણીમાં આ રીતે બાફી લેવાની છે. જ્યાં સુધી પાણીનો એક ઉભરો ન આવી જાય ત્યાં સુધી દાળને આપણે શેકાવા દેવાની છે. અહીં મેં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લીધું છે અને હવે દાળને ધીમા જ ગેસે શેકાવા દેવાની છે. જ્યાં સુધી એક ઉભરો ન આવે ત્યાં સુધી ફ્રેન્ડ્સ આપણે તેને આ રીતે હલાવતા રહેવાનું છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે દાળમાં સરસ રીતે હવે ઉભરો આવવાની તૈયારી થઈ ગઈ છે. તો આપણે તેને હલાવતા જ રહેવાનું છે
અને એક ઉભરો સરસ આવી જાય ત્યાં સુધી તેને શેકાવા દેવાની છે. તો અહીં એક ઉભરો આપણો આવી ગયો છે. હવે આપણે તેમાં ઉપરથી મીઠો લીમડો ઉમેરી લેવાનો છે, જેથી કરી મીઠા લીમડાનો ટેસ્ટ દાળમાં ખૂબ જ સરસ આવી જાય. તો ફ્રેન્ડ્સ, આપણી અજમેરી દાળ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ઢાંકી દેવાની છે. થોડી દાળ સરસ રીતે ઉકળી જાય ત્યાર પછી આપણે તેને ઢાંકી દેવાની છે અને હવે આપણે પૂરીની તૈયારી જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, પૂરી બનાવવા માટે આપણે જે લોટને ઢાંકીને રાખ્યો હતો તે હવે જોઈ લેવાનો છે. તો લોટ તમે જોઈ શકો છો કે સરસ રીતે નરમ થઈ ગયો છે. હવે આપણે એક વાટકીમાં થોડું તેલ લઈ લેવાનું છે અને હથેળીમાં તેલ લગાવી લેવાનું છે અને આ જ શેપમાં પૂરી તૈયાર કરી લેવાની છે. થોડો લોટ લઈ લેવાનો છે અને લોટના આપણે પહેલાં આ રીતના મુઠિયા તૈયાર કરી દેવાના છે. ત્યાર પછી તેને નાના નાના પીસમાં કટ કરી લેવાના છે, જેથી કરી પૂરીનું માપ એક જ સરખું રહે અને પૂરી ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે. તો આ રીતે મુઠિયા બનાવીને તેને કટ કરી લેવાના છે. ત્યાર પછી પૂરીના લુવા બનાવી લેવાના છે અને હવે થોડું તેલ આપણે પાટલીમાં અને વેલણ ઉપર લગાડી લેવાનું છે અને ત્યાર પછી પૂરી બનાવી લેવાની છે. પૂરી બહુ મોટી પણ નહીં અને બહુ નાની પણ નહીં, એકદમ મીડિયમ સાઇઝની જ આપણે તેને બનાવી લેવાની છે અને બહુ પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, તે રીતની પૂરી આપણે વણી લેવાની છે.
તો પૂરી સરસ રીતે તૈયાર પહેલાં કરી લેવાની છે. 3-4 પૂરી આપણી તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરીને
તળી લેવાની.
તો ફ્રેન્ડ્સ, પૂરી અહીં આપણે ફૂલ ગેસમાં કે મીડિયમ ગેસમાં જ તળી લેવાની છે. ધીમા ગેસે પૂરીને તળવાની નથી, નહીંતર આપણી પૂરી કાચી રહી જાય છે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણી પૂરી એકદમ ફૂલેલી અને સરસ બની છે. બસ આ જ રીતે પૂરી જ્યાં સુધી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને તળી લેવાની છે. ત્યાર પછી તેને અલગથી વાસણમાં લઈ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણી અજમેરી દાલ પૂરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે દાળમાં ઉપરથી થોડું બટર ઉમેરી લેવાનું છે અને અહીં મેં થોડો મેગી મસાલો પણ ઉપરથી ઉમેર્યો છે, જેથી કરી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને તેને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ અજમેરી દાલ પૂરીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરી લેજો.